Maher ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. સબીરભાઈને Massey Ferguson 7250 ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરની કન્ડિશન જોવા જશે. ગેર આલંગ બધું સારું છે. સીટ છતી પણ મિત્રો તમને ખૂબ જ સારામાં સારી જોવા જશે. મિત્રો, ટ્રેક્ટરના પાછલા ટાયરની વાત કરીએ તો 70-80% જેવા તમને ટ્રેક્ટરના પાછલા ટાયર જોવા જશે. મિત્રો, ટ્રેક્ટરના આગલા ટાયરની કન્ડિશન તમને ખૂબ જ સારામાં સારી જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ અને ખૂબ જ સારામાં સારું તમને ટ્રેક્ટરનું એન્જિન જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરમાં તમને રિવર્સ પીટીઓ પણ જોવા જશે અને મિત્રો, ઓઇલ બ્રેક પણ જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટર ક્યાં જોવા જશે તેની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા તાલુકાના ભાણવડ ગામે તમને ટ્રેક્ટર જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો 2012નું તમને ટ્રેક્ટરનું મોડલ જોવા જશે. અને મિત્રો, આવા નવા ટ્રેક્ટર માટેના વિડીયો જોવા માટે તમે maher farming ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા માટે ખૂબ ખૂબ વિનંતી. અને મિત્રો, ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો 3,60,000 અંદાજિત ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. મિત્રો, રૂબરૂ સ્થળ ઉપર જશો તો કિંમત તમને થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે ખૂબ ખૂબ વિનંતી.